જય ભગવાન મિત્રો. આજે એક ખાસ વીડિયો હું મૂકવાનો છું, જે આ સમાજને બહુ ઉપયોગી છે મિત્રો. ખાસ સાંભળજો અને શેર કરજો, લાઈક કરજો અને ફોલો કરજો. તો અત્યારે આ આ સમયની અંદર એક મહારોગ આપણે ચાલ્યું છે, જે કેન્સર આપણે કહીએ છીએ. તો મિત્રો, કેન્સર એક એવો રોગ છે જે મોટે ભાગે વ્યસનથી થાય છે, જે માવા ખાય, તમાકુ, ગુટખા, બીડી હાથે. તો આ કેન્સર માટે પરિવાર આખો સાફ થઈ જાય, કોઈ દીકરો મા વગરનો થઈ જાય, મા દીકરા વગરની થઈ જાય છે મિત્રો, બેન ભાઈ વગરની થઈ જાય, છોકરાઓ બાપ વિનાના થઈ જાય, પિતા વિનાના થઈ જાય, પત્ની ઘર ઘરવાળા વગરની થઈ જાય મિત્રો. તો આવી ભયંકર બીમારી છે. તો મિત્રો, આપણે એટલો સમજવું જોઈએ કે આથી બચવા શું કરવું. તો મિત્રો, અત્યારે તમે જોવો છો કે વ્યસન એટલા બધા વધી ગયા છે, માવા એટલા ખાય છે, તો માવા મૂકી નથી શકતા. તો આજે આ વિડીયોની અંદર મારે ખાસ એક વિનંતી કરવી છે કે મિત્રો, યુવાનો, આ તમે માવા ખાવાનું બંધ કરો, બીડી પીવાનું, સિગરેટ પીવાનું, દારૂ પીવાનું, આ બધું બંધ કરો. તમારા સંસારનો પરિવાર છે એ માળો વિખાઈ જાય અને તમારી ગેરહાજરી ઊભી થશે તો આ તમારા પાછળના જે સભ્યો છે એનું શું થશે એ તો તમે વિચાર કરો ખાલી. તમે એક વખત છે ને કેન્સર હોસ્પિટલમાં આંટો મારી આવો. હું તો ગયો છું એટલે મને ખબર છે. ત્યાંની તમે પરિસ્થિતિ જો, મોઢા કાપેલો હોય, મોઢા કાપેલા અને સ્ટેપલર મારેલો હોય. સ્ટેપલર આપણે જે બુકમાં મારીએ ને પીનું, જેને દેશી ભાષામાં પીનું કહીએ, પીનું મારેલી હોય મિત્રો. એ તમે દ્રશ્ય જોઈ જાવ ને તો તમને એમ થાય ખરેખર આ માવા ન ખાવા જોઈએ. અને મેં ઘણાને કીધું કે ભાઈ, આ તમે માવા મૂકી દો, તો મને એમ કહે છે કે ભાઈ, માવા મુકાતા નથી. તો મિત્રો, હું પણ માવા ખાતો અને મેં મૂકી દીધા, મેં ઘણાને મુકાવ્યા છે. તો મૂકવા માટે શું કરવું? આ ખાસ એક તમને હું એક રામબાણ ઈલાજ આપું છું કે માવા મૂકવા માટે શું કરવું. બહુ મફતમાં હાવ ઈલાજ છે. માવા મૂકવા માટે શું કરવું મિત્રો? કડવો લીમડો હોય છે ને, કડવો લીમડો, એની ડાયરું કાપી અને પાંદડા અથવા ડાયરું કાપીને એવડા એવડા કટકા તમારે ખીચામાં રાખવાના. જ્યારે માવો ખાવાનું મન થાય ને એ કટકો ચાવી જવાનો. એ કટકો ચાવી જાવ એટલે તમને માવો ખાવાનું મન નહીં થાય, આખું કડવું મોઢું થઈ જાય. આ ઉપયોગ, આ ઉપાયથી મેં ઘણાને વ્યસન મુક્ત કર્યા છે. તો તમે આ ખાસ વિડીયાને શેર કરજો, લાઇક કરો, ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો. અને હા, મફતમાં ઈલાજ છે મિત્રો. એકવાર તમે ટ્રાય કરી જુઓ. તમે તમારો પરિવારને છે ને રઝળતો જો તમારે બચાવવો હોય ને અને તમારું ઘર ધોવાઈ જાય પૈસામાં, રૂપિયામાં, તો તમે કેન્સરથી બચવા માટે છે ને આ એક હાવ મફતનો પ્રયોગ છે મિત્રો, આ કરજો. અને મેં આ કરેલો છે એટલા માટે આ વીડિયો હું ખાસ શેર કરું છું મિત્રો. તો મિત્રો, આ વિડીયોને લાઇક કરો, ફોલો કરો અને શેર કરો. વીડિયો તમને ગમ્યો હોય તો ફરી પાછા તમને હું આવી માહિતી આપે કે વ્યસન મુક્ત વ્યસન મુક્ત કઈ રીતે થવું. ધન્યવાદ.